Amreli ની તેજસ્વીની વુમન્સ ક્લબ દ્વારા ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન અને કેટવોક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. સ્ત્રીઓના સર્વાંગીણ વિકાસ અને ઘડતર માટેની એકમાત્ર અમરેલીની જાણીતી સંસ્થા એટલે તેજસ્વીની વુમન્સ ક્લબ. તેના દ્વારા હોટલ સૂર્યા ગાર્ડનમાં ફેન્સી ડ્રેસ હરીફાઈ તેમજ કેટવોકનું આયોજન કરવામાં આવેલું હતું. પ્રોગ્રામના અંતે પીસીપીએન્ડડીટીના ચેરમેન ડોક્ટર ગજેરા તેમજ ભુજ જ્વેલર્સના વિરેનભાઈ રાજપરા, મધુવન ગોલ્ડ આર્ટના ચંદ્રેશભાઈ ધોળકિયા તેમજ સંસ્થાને સદાય સહાય અને સાથ આપનાર ડોક્ટર ખૂંટ અને રોહિતભાઈ જીવાણી, મનીષાબેન રાઠોડ વગેરે ઉપસ્થિત રહેલા હતા. આ મનોરંજક કાર્યક્રમમાં સ્ત્રીઓના વિકાસ માટેની ચર્ચા કરવામાં આવી. ભવિષ્યમાં ઘણા અવનવા કાર્યક્રમો થતા રહે તે માટેની પણ ચર્ચા થઈ. વિજેતાઓને ડોનર્સ દ્વારા ઇનામો આપવામાં આવ્યા. સંસ્થાના ફાઉન્ડર પ્રમુખ આશાબેન દવેએ કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો આભાર વ્યક્ત કરેલો હતો.